નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા share વિશે વાત કરવાના છે જેમાં ચાર અલગ અલગ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. તો આ કયા ચાર share છે અને કયા કયા બ્રોકરેજે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે, ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ share વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા આ share વિશે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી જોઈએ કે આ શેરોમાં રોકાણ કરવા જેવું છે કે નહીં. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મે ઘણા share અને સેક્ટર પર પોતાનો રિપોર્ટ શેર કર્યો છે. તેમાં Reliance industry, Zomato, Jubilant foods અને creditaccess grameen જેવા સ્ટોકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બ્રોકરેજે ઇન્સ્યોરન્સ સેક્ટર અને હોસ્પિટલ સેક્ટરની કંપનીઓ અંગે પણ પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. તો ચાલો આપણે જોઈએ કે આ તમામ સ્ટોકની ટાર્ગેટ પ્રાઇસ વિશે શું માહિતી આપી છે. સૌથી પહેલા મિત્રો, વાત કરીએ આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના share વિશે. તો મોર્ગન સ્ટેનલીએ શેરને ઓવરવેટ રેટિંગની આપવાની સાથે ટાર્ગેટ પ્રાઇસ સોળસો ને બાસઠ રૂપિયા પ્રતિ share રાખી છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીએ હાલમાં જ અમેરિકામાં હિલિયમ ઓપરેશન્સમાં એક ભાગીદારી હસ્તગત કરી છે, જોકે તે નાની છે છતાં પણ આ કંપની સ્ટ્રેટેજી દર્શાવે છે. રિલાયન્સનું ફોકસ લો કાર્બન સોલ્યુશનમાં વિસ્તાર કરવા અને એઆઈ સપ્લાય ચેનના વિકાસ પર છે. એટલે કે ઓવરવેટ રેટિંગ સાથે રિલાયન્સના શેરમાં સોળસો ને બાસઠ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ. પછી મિત્રો, બીજો share છે જુબિલન્ટ ફૂડ્સનો. બર્નસ્ટીને આ શેરને આઉટ પરફોર્મનું રેટિંગ આપી છે અને તેના માટે સાતસો રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ રાખ્યો છે. કંપનીએ એફવાય ત્રીસ સુધીમાં એસી હજાર કરોડ રૂપિયાના માર્કેટ કેપ સુધી પહોંચવાનું લક્ષ્ય રાખ્યું છે. તે માટે તુર્કી બિઝનેસમાંથી બાર ટકા રેવન્યુ સીએજીઆર અને પંદર ટકા પ્રોફિટ ગ્રોથ હાંસલ કરવો પડશે. ડોમિનોઝ ઇન્ડિયામાં સ્ટોરની સંખ્યા એકત્રીસો સુધી પહોંચાડવા માટે વાર્ષિક એકસો ને સિત્તેર સ્ટોર ખોલવાની જરૂર પડશે. કંપની ડોમિનોઝ ઇન્ડિયાનું એલએફએલ અને pre Ind S pre Ind A S Corp EBITDA ઓગણીસ ટકા રહેવાની શક્યતા છે. એટલે કે બર્નસ્ટીને જુબિલન્ટ ફૂડના શેરમાં સાતસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ ક્રેડિટ એક્સિસના share વિશે. ગોલ્ડમેન સેક્સે આ શેરની સેલ રેટિંગ આપવાની સાથે તેની ટાર્ગેટ પ્રાઇસ પાંચસો ને ચોસઠ રૂપિયા પ્રતિ share કરી દીધી છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીની એસેટ ક્વોલિટી સંબંધિત ચિંતાઓના કારણે ભવિષ્યમાં અર્નિંગ ગ્રોથ વિઝિબિલિટી પર સંકટ તોળાઈ રહ્યું છે. બ્રોકરેજે એફવાય પચીસ થી સત્યાવીસ માટે ઈપીએસમાં ચાલીસ થી એકાવન ટકાની કપાત કરી છે અને તેની પાછળ હાઈ ક્રેડિટ એક્સપેન્સ અને ધીમો લોન ગ્રોથ કારણ જણાવ્યું છે. કંપની સામે વધારે પ્રેશરના કારણે સંપૂર્ણ પોર્ટફોલિયો પ્રેશરમાં છે. એટલે કે ખરીદવાની નહીં પણ સેલ કરવાની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન સેક્સે ક્રેડિટ એક્સેસના શેરમાં. પછી મિત્રો, વાત કરીએ zomato ના share વિશે. જેફરીઝે zomato નો share ખરીદવાની સલાહ આપી છે. તેના માટે ત્રણસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ share target નક્કી કર્યું છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીએ હાલમાં જ ડિસ્ટ્રક્ટ એપ લોન્ચ કરી છે, જે એક વન વન સ્ટોપ ડેસ્ટિનેશન હશે. કંપનીનું માનવું છે કે આગામી દાયકામાં આ એક મોટો ટ્રેન્ડ બનશે, જેના દ્વારા ડાઇનિંગ આઉટ અને ટિકિટિંગ જેવી નવી સેવાઓ વિકસશે. આ માર્કેટની સપ્લાય મર્યાદિત છે, જેનો અર્થ એ છે કે અહીં ઘણા અવસરો રહેલા છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જેફરીસે zomato ના શેરમાં ત્રણસો પાંત્રીસ રૂપિયાની ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. અને મિત્રો, આ બધા જ શેરમાં જો તમે લાંબા ગાળાનું રોકાણ કરો તો તમને સારી એવો સારો એવો નફો થઈ શકે છે. ટૂંકા ગાળામાં ભલે શેર બજાર ઉપર નીચે થતું રહે, પણ જો તમે લાંબા ગાળામાં રોકાણ કરો તો તમને ચોક્કસપણે નફો થાય જ. અને આપણે અત્યારે ઘણા બધા બ્રોકરેજના રિપોર્ટ જોયા, તેમાં બધા બ્રોકરેજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, zomato એવા શેરમાં તમને ખરીદીની સલાહ આપે છે અને બાય રેટિંગ પણ આપતા હોય છે. તો આવા શેરમાં તમે લાંબા ગાળા માટે રોકાણ કરો તો તમને સારો એવો નફો થાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.